હલો, નમસ્તે. જો જો ભૂલતા નહીં મતદાન કરવાનું. મહત્વપૂર્ણ છે મારો મત. એક મત ચમત્કાર કરી શકે છે. એક મત સરકાર પાડી શકે છે. એક મત ઉમેદવારને હરાવી શકે છે. એક મત યુદ્ધ રોકી શકે છે. એક મત ફાંસી અપાવી શકે છે. ચાલો સો ટકા મતદાન કરીએ અને ગુજરાતને સો ટકા મતદાનની યાદીમાં આપણે મૂકીએ. એક મત ચમત્કાર કરી શકે છે. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રથમ ચૂંટણીનું રસપ્રદ પરિણામ. વર્ષ ઓગણીસો સત્તર, અમદાવાદના બે વકીલો પ્રતિસ્પર્ધી. સરદાર સામે મોઇનુદ્દીન મોહમ્મદભાઈ નરમાવાળા. કટોકટ હરીફાઈ. સરદારે મેળવ્યા ત્રણસો ચૌદ મત અને નરમાવાળા એ મેળવ્યા ત્રણસો ને તેર મત અને સરદાર પટેલનો એક મતે વિજય થયો. જોયું ને, એક મતનો શું હોઈ શકે ચમત્કાર? ઓગણીસો ને નવ્વાણુંની વાત, અટલજીની સરકાર માત્ર એક મતથી પરાજિત થઈ હતી. ઓગણીસો ને ત્રેવીસની વાત, એક મત વધારે મળતા હિટલર યુગનો જન્મ થયો હતો. એક મત ચમત્કાર કરી શકે છે. નાથ દ્વારા, રાજસ્થાન, બે હજાર આઠ વિધાનસભાની ચૂંટણીમાં મુખ્યમંત્રી પદના દાવેદાર સી પી જોશી ભાજપના કલ્યાણસિંહ સામે તેમણે મેળવ્યા બાસઠ હજાર બસો ને પંદર વોટ, માત્ર એક મત ઓછો અને મુખ્યમંત્રી પદ ગયું. જોયું ને, એક મતનો ચમત્કાર શું હોઈ શકે? ઓગણીસો ને પંચોતેરની વાત, એક મતથી ફ્રાન્સના રાજાશાહીમાંથી ગણતંત્ર બન્યું હતું. બંદૂકની ગોળી કરતાં મત વધારે શક્તિશાળી છે. મતદાન મતદાન આપણું કર્તવ્ય છે. મતદાન અચૂક કરીએ અને ગુજરાતને સાત મે એ બધા જ લોકો હંડ્રેડ પર્સન્ટેજ મતદાન કરીએ એવી શુભેચ્છાઓ સાથે જય હિન્દ, જય ભારત.